બધા કેમ છો? મજામાં? તો અમે જઈએ છીએ પાણી વાળવા. આ છે મારો માચાઈ ને આ છે મારો મામાનો છોકરો.
કોણ છોકરો છે મારે તો.
હા. તમારે પાણી વાળવા આવવું હોય તો આવો.
આ જો પોપિયામાં આપણે જો આમ દેખાય છે પોપિયા ભાઈ, તમે આગેથી પાસે આવીને તમને દેખાડી. અને આ જો અવલ સંડો કેમ હેલો જાય છે એ કાલુ.
પોપૈયા પોગી ગયા છીએ. હવે મોટર ચાલુ કરવાની છે અને પાણી વાળવાનું છે.
આપણા પોપિયામાં આપણે કા
જો આ મારા માસીના પોપૈયા છે અને જો મારો વિપુલભાઈ હાથ કરે છે.
જો મિત્રો, અમારે પોપિયા આવી ગયા, જો તમે.
આ અમારા પોપૈયા ખાવા હોય તો કોમેન્ટમાં કરજો.
એ તું પોપટા ભાંગો.
એ ખવરિયા કલેજા, આ છે અમારા પપૈયા.
એ પાંદડા તોડતો નહીં પોપિયાના હો.
તમારે ખાવા હોય તો જરૂર કોમેન્ટ કરજો, કોમેન્ટ.
કાં?
બહુ મોટા થઈ ગયા. આમાં ડાળું ભાંગે છે.
પોપિયાને ડાળું ન ભાંગતા કહી દે તો મારી છે, ડાળું ન ભાંગતા મામાના છોકરાને.
ડાળું ન ભાંગતો, મજા નહીં આવે.
અવાજ બંધ રાખજો બે.
મમરા ભરાઈ દે હોય, એકલો ધ્યાન રાખજે. અમે બે માસી છે.
અરે બે માસી હોય તોય ભલે રાખ.
મિત્રો, જો પોપિયા અમારે કેમ મસ્તી ના આવી જાય. તમારે ખાવા હોય ને તો 2 મહિના પછી આવજો, અત્યારે નહીં હો.
હા, કોમેન્ટ કરી દેજો.
કોમેન્ટ માસી, આપણે પોપિયા આવીને કેવી મજા આવી તને?
મોજ મોજ.
અને મામાનો છોકરો આગો આગો ભાગે. આ
એ ભડવો છે યાર. એ લે.
<laughs> એ પાછળથી ક્યારે આવી ગયો હે?
હા.
પાછળથી ક્યારે આવી ગયો એ?
આમાં પાંચડામાં.
આ પાંદડા ખૂટે છે કલેજા.
પાંદડા મને ખૂટે છે કલેજા.
તો હવે છે ને અમે મળ્યા, મોટર ચાલુ કરીએ છીએ.
લાઈટ નથી એકચ્યુઅલીમાં મારો ભાઈ. ફોન પકડી રાખજો ને કે પાંદડા.
પોપિયામાં માઇન માઇન બહાર નીકળ્યા છે મિત્રો. આપણે લેટ હોય તો મોટર ચાલુ કરી દઈએ છીએ.
કૂવો देखने दो, કૂવા देखने जाते हैं हम लोग.
એ કૂવામાં પાણી દેખાડી હાલો. જો મિત્રો, આપણા કૂવામાં પાણી કેવું છે, જો જો જો.
દેખાય તો કોમેન્ટ કરજો.
દેખાય છે.
હેલો મિત્રો, તો અમે જઈએ છીએ કેળુમાં. આ છે અમારે મારા માસિયાના કાકા ધીરુભાઈ છે ને, એના કેળા છે.
આપણે જરા મિત્રો જાય છે આપણે અમીન ને મારા મામાનો છોકરો ને મારા માસી થાય. હવે કેમ વાંદરાની જેમ ઠેકડો મારી ગયો જો.
ઓ my God, ઓ આમાં તો કેળા જ દેખાય નીકળે.
જો તમે આ લીંબુ જો, ખાલી લીંબુના જ પૈસા છે ભાઈ. આ જો લીંબુ કેવી છે.
એ ભાઈ, કેમેરા વાળા ભાઈ, ફોટો પડા. હા, સારો ભાવ આવો જો બિચારા.
તો વાંધો. આ છે મારા માસિયાના કાકાના છે.
અમે ઇન્ટરવ્યુ લેવા આવ્યા, ઇન્ટરવ્યુ લેવા આવેલા છે.
બોલતા શીખ કાલિયા.
એવી વાત ને ભાઈ.
મને આવડે, હું બોલું?
હા.
ઇન્ટરવ્યુ કેમ બાકી?
વાહ કાલિયા, તને નામ કાલિયા હે કાલિયા.
આ કેળું છે ને.
હાલે.
આ નાના નાના છે હજી તો, જો.
એ ખરાબ હે બેટા.
હજી તો આ નાના નાના છે.
કાસા છે એલા ભાઈ.
એટલે જો આમાં ફુવારા પદ્ધતિ મેકલી છે, તમે જો.
હાલે કાઢી.
હા, ગરમીની નહીં.
ગરમીની ગરમીની એલા મેં
ગાંડી ના, ગરમીની ન હોય.
ગરમીના મેં.
ખબર પડે કઈ? ખબર પડે તને?
ઓહો,
બે બાજા મામાને ને ફૂઈનો બાજા.
આગળ ફોન ઘા કરી દીધો દોસ્ત.
ભાગ આગો.
કઈ થયું નથી ને ફોન?
ફોન ને ગ્લાસ તૂટી ગયો વધારે વાંધો નહીં.
તો વાંધો નહીં. મારો ફોન તો કઈ છે નહીં હારો તારા આગળ.
એ મારે નકર આમ વિડીયો લઈને તમારે ઉતારવાને.
તો તો તારી જરૂર ન પડે ભડવી ના.
જાને કાલિયા.
આ શું છે?
એ કેળું બાંધેલી છે કાલિયા.
અડાની એટલે આ પડી છે, આ ગેરંટી વાળી નથી.
હા હા, એમ નો લામ તમે કેળા જો મિત્રો, કેમ છે કેળા?
આમ છે.
તમે આમ જો કલે જાઓ, લાઈક, કમેન્ટ અને શેર જરૂર કરજો. હાલા, બીજું કાંઈ મારે નથી જોતું.
સપોર્ટ કરજો, સપોર્ટ.
સપોર્ટ કરો મારા માસ્યાઈને થોડોક, બીજું કાંઈ નહીં. અમે તો થોડાક દિન જ મહેમાન છીએ, પણ એ તો કલેજો કાયમ બને.
આ ત્યાં ઝૂમ પાડીને જો.
ના, મહેનત પાડી, આ ખોટું બોલે છે.
આ તૈયાર છે, આમ જો. એ આમ જો, આ મર્ડર થઈ ગયું કોકનું, જો મર્ડર થઈ ગયું. આમ જો, સીઆઈડી વાળાને બોલાવવા પડશે.
વાગી ગયું.
હું હજુ
આમ જો, મારો વાળો વળ કેમ એકલો એકલો મને લઈ આવી દીધો.
આમ તો કેરી ખાતો ખાતો
મારે કેરી ખાવી, મારે એવી નથી ખાવી.
લા એક ખાવે ખાય.
બે બાજા.
આને કહી દે ભાઈ, બ્લોગર આને કહી દો, આને કર હું કે હાલે નહીં ખાવે તો કા નો કરાય.
મારે આને કહી દે, હું ઘા કરી દો. મારે નથી
મોંઘા ભાવની પોપી અમારે તોડીને લાવ્યો.
એ પોપિયામાં કેરી ન હોય. એ માસા, આને સમજાતી કે પોપિયામાં કેરી હોય? પોપિયામાં શું હોય?
પોપિયા બોલ.
સર હાલ, હું તને દેખાડું.
એટલે પોપિયામાં કેરી ન હોય.
હાલે બ્લોગર મારી હારે હાલ.
એ પોપિયામાં કેરી ન હોય મગજ.
જો આવું છે, આવું છે,
હું આ કેરી છે?
આ કેરી કેરી છે
આવું છે
એ શું છે?
અહીંયા તને બતાડું.
જો તો એ શું છે?
કેરી ને
પોપિયું છે એ.
પોપૈયા કહેવાય, જડ જેવા. અહીંયા
એટલે આ જળ દેખો છે આ તો.
અહીંયા આવો, અહીંયા આવો મોટા ભાઈ.
આ કેરી કહેવાય, જો ઓલા કલમ છે ને એમાં કેરી કહેવાય. આ પોપિયા છે આપડા.
તમને કરતા નહીં, મને જ કરશે.
જો આને કહેવાય કેરી. અહીંયા ઓરાવો મોટા ભાઈ, આને કહેવાય કેરી.
હા,
આને કહેવાય ને?
અચ્છા, આને કેરી કે તમારી પેઢીમાં કેરી જોઈ?
આ દૂધ છે કે
એટલે તુર્યું છે ભાઈ.
ના, તુરિયું કહેવાય, તુરિયું. હા, જોયું નથી,
માછા એને પેઢીમાં કોઈ દી જોયું જ નથી એને.
આ જો કેરી, આને કાગડો કેરી કહેવાય. આમ જો કાજુ છે, આ કાજુ,
એવું જ લાગે છે.
માછા શું છે?
હા હા,
આ પોપિયું છે.
એટલે આને પોપિયું જ કેમ દેખાય માછા?
આને ઈ આ ગાંડાવને કઈ હોય નહીં.
આમ જો મસ્ત ગળી છે.
મોણ પરમાં આ એકઈને જ્યાં બુદ્ધિ છે. હા
બંધારડામાં ક્યાં ન કરશે, મીઠું જ ને કઈ
લે, બંધાડામાં તું જાવા દે, બંધાડા તો હોના
બાજા બાજા બે.
માછે. હવે છે ને આનું કઈ કરવું જ જોઈએ.
એમ જ છે આને.
પાણી કાઢી
એકલો એકલો કેરીઓ તોડી આવે ને એટલે હું કરે એમ કરવાનું છે.
એના બાપાનો બગીચો છે એમ ઢેડો છે કા?
હા,
એટલે મારા ફૂઈનો બગીચો છે, કોઈનો નહીં. હે, ધ્યાન રાખજો.
હા માસી, આને છે ને હાલી આમ કૂવામાં નાખી દઈ.
આને શું કહેવાય હે? ખબર છે તમને?
આને હાલો, કટ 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 કટ.
આને શું કહેવાય? કહી દો હાલો મને, મને કહી દો ને તો હું માનું.
હા, હું માન
હાલે ભાઈ, સ્ટાર્ટ કરજો.
તો કહેવાય કે યુટ્યુબ જોવે છે બધા.
હાલો, આ કંપી છે, કંપી કંપી. ખત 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 ખત.
આનથી છે ને શું થાય કહી દો હાલો, કોમેન્ટ કરજો મારો.
આનથી આનથી કુવા
આ છે સાયડોનો થોડો.
તમારે કેરી.
હેલો મિત્રો, આપણે બનાવી રહેજો તમે બ્લોગમાં.
હજી પાણી વાળવાનું છે હો.
હા હા.
એ હા, કહી દઉં.
હા, તો બિના રહેજો. મોટો બ્લોગ છે ને લાંબો થઈ જાય એટલે તમે બિના રહેજો.
હા.
છે ને અમારી મોટર થઈ ગઈ છે ચાલુ, જોવો આવે છે ને આપણે વાળવાનું છે પાણી યુવરાજભાઈને.
હા હો, જો.
અને અમારે જો આયલા આવે છે યશુભાઈ ને વિપુલભાઈ, જો.
જો વિપુલભાઈ.
આયલા આવે હે કાલિયા. હાલે પાણી વાળ નાખું પાલે.
હાલો હાલો.
જલ્દી હાલ ના કાલિયા.
એકચ્યુઅલી તો લાઈટ આવી ગઈ છે, તો હવે આપણો વ્લોગ પાછો ચાલુ થાય છે.
હા હા.
આમાં મેક ને આમાં મજા આવે.
એમાં એ ખરાબ થઈ ગયું છે.
ના, સારું છે તું ખોટું.
ના, ખરાબ થઈ ગયું. પાવડો થઈ ગયો.
પાવડા.
હા.
પાવડો.
ગોત ને.
પાણી વાળી નાખ્યું છે અને ઘેરે જમી બમી અને નિરાંતે બેઠા છીએ. તો વાડીએ ખાલી આટો મારવા આવ્યા છીએ. તો હવે અમારો અહીંયા વ્લોગ પૂરો થાય છે. તો તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ જરૂર કરજો.
વિડીયો ગમે તો કોમેન્ટ કરજો, નકર બાપા કાંઈ નહીં.